હાલ કોરોનાની મહામારીની અંદર અનેક હોસ્પિટલોમાં અફડાતફડી મચે છે, કારણ કે આગને કારણે કોરોનાની મહામારી વચ્ચે આગની ઘટનાઓ વધી રહી છે. ત્યારે સુરત ફાયર વિભાગે ચૌટા બજાર ખાતે આવેલા સુરત જનરલ હોસ્પિટલ એટલે કે ભટ્ટની હોસ્પિટલમાં આગ લાગી હોવાનું મોક ડ્રીલ યોજ્યું હતું, જેમાં દર્દીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જોકે ફાયરની ગાડીઓ દોડી જતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. બાદમાં લોકોને ખબર હતી, એટલે કે ખબર પડી હતી કે સુરત જનરલ હોસ્પિટલ એટલે કે ભટ્ટની હોસ્પિટલમાં મોકડ્રીલ યોજવામાં આવ્યું છે, જેને કારણે તંત્રને લોકોએ હાશકાર અનુભવ્યો છે. ગુજરાતમાં કોરોનાની મહામારી વચ્ચે કોવિડ હોસ્પિટલમાં આગની ઘટનાઓ વધી રહી છે. સુરતમાં ગત સપ્તાહમાં જ લાલ દરવાજાની આયુષ હોસ્પિટલમાં આગની ઘટના બની હતી, જેમાં અન્ય હોસ્પિટલમાં શિફ્ટ કરેલા 5 દર્દીઓના મોત નીપજવા પામ્યા હતા. તો 2 દિવસ અગાઉ ભરૂચની હોસ્પિટલમાં પણ લાગેલી આગની ઘટનામાં 18ના મોત નીપજવા પામ્યા છે. તો સુરત ફાયર વિભાગ દ્વારા ચૌટા બજાર ખાતે આવેલા સુરત જનરલ હોસ્પિટલ એટલે કે ભટ્ટની હોસ્પિટલની જાણતી થયેલી મોકડ્રીલ હોસ્પિટલમાં યોજવામાં આવ્યું હતું. ફાયર દ્વારા ભટ્ટની હોસ્પિટલમાં મોકડ્રીલમાં એક સાથે 8-8 ફાયરની ગાડીઓ દોડાવાતા લોકોમાં ખરેખર આગનો ભય જોવા મળ્યો હતો. જોકે ફાયર બ્રિગેડે મોકડ્રીલ હોવાનું જણાવતા લોકોએ હાશકાર અનુભવ્યો છે, કારણ કે આ સુરત જનરલ હોસ્પિટલ જે જગ્યાએ આવેલી છે તે ચૌટા બજાર વિસ્તારમાં આવેલી છે, જેને કારણે આમ દિવસોની અંદર ખૂબ જ ભીડ હોય છે. એ સમયે જો આગની ઘટના બને તો ફાયર બ્રિગેડની ગાડી ત્યાં પહોંચતા બહુ જ વાર લાગે છે, જેને કારણે આજે મોકડ્રીલ યોજવામાં આવી હતી. કોરોનાની મહામારી વચ્ચે સતત હોસ્પિટલોમાં આગની ઘટનાઓ વધી રહી છે, જેને લઈને ફાયર વિભાગ દ્વારા હાલમાં એક્શન મોડમાં આવી હોસ્પિટલોમાં ફાયર સેફ્ટીની સુવિધાની તપાસ કરવાની સાથે મોકડ્રીલ યોજી હોસ્પિટલ સ્ટાફને પણ આગ લાગે ત્યારે શું તકેદારી રાખવી તે અંગે માહિતગાર કરવામાં હતા. આમ સુરતની ચૌટા બજાર ખાતે આવેલા સુરત જનરલ એટલે કે ભટ્ટની હોસ્પિટલમાં આજે મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 News.